નમસ્કાર મિત્રો, મારું નામ છે અજય અને તમે જોઈ શકો છો અમારું ફાર્મ. તમે જોઈ શકતા છો, કિસાન ફાર્મમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, આજે તુવેરની ખેતી તમને બતાવવાના છીએ અને jivaturut વાપર્યું તો કેવી ફાલ આવી છે, કેવી રીતના તમે જોઈ શકો છો, બતાવી તમને. આગળ આવો. તો ફાઇનલી કિસાન મિત્રો, તમે જોઈ શકતા હશો ફાલ, તમે જોઈ શકતા હશો આ તુવેર પણ નમી ગઈ છે, જોઈ શકો છો 5 બીકડાવાળી તુવેર છે. ફાઇનલી મિત્રો, અંદર તમે આવી શકો, તમે જોઈ શકો છો આ રીતના અમારી તુવેરની ફાલ આવી છે. આની અંદર જીવામૃતનો છંટકાવ કર્યો હતો, તમે જોઈ શકો છો. તો મિત્રો, જીવામૃતનો ઉપયોગ કરવાથી સારો ફાયદો થાય છે. તમે જોઈ શકતા હશો ફાલ પણ મસ્ત આવી ગઈ છે અને તુવેર પણ નમી ગઈ છે, જોઈ શકો છો, તમે દેખી શકતા હશો. આગળ જેમ આવશો તેમ. તો ફાઇનલ મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને, kishan farm ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. મળીએ નવા બ્લોગમાં.